તો amreli જિલ્લામાં ડીએપી ખાતરનો જથ્થો ફાળવવા તથા ડીએપી કે અન્ય ખાતર સાથે ફરજિયાત ફળવાતી વસ્તુ બંધ કરવા બાબતે વિપુલ દુધાત દ્વારા મુખ્યમંત્રીને પત્ર પાઠવાયું છે. જે પત્રમાં જણાવાયું છે કે આગામી સમયમાં ચોમાસાની ઋતુ શરૂ થવાની છે અને ખેડૂતો દ્વારા પાકની ફળદ્રુપતા માટે ચોમાસાની શરૂઆત પહેલા પાયામાં ડીએપી ખાતરની વાવણી કરવામાં આવે છે, પણ હાલમાં કંપનીઓ દ્વારા ખાતરની તંગી હોવાનું ખેડૂતોમાં વાતાવરણ ફેલાયું છે અને ખાતરની કંપનીઓ દ્વારા ડીએપી કે અન્ય ખાતરો સાથે ફરજિયાત વસ્તુ આપવા માટે મંડળીઓને કહેવામાં આવે છે અને ડીએપી કે અન્ય ખાતરો સાથે ફરજિયાત વસ્તુ આપવા માટેનો ઈરાદો પાર પાડવા માટે હાલ ખાતરની તંગી હોવાનું વાતાવરણ જણાવી ખાતર સાથે વસ્તુ લેવા મજબૂર બનાવે છે. જેથી જગતના તાત ખેડૂતોના હિતમાં તાત્કાલિક ખાતરનો જથ્થો ખેડૂતોને ફાળવવા રિલીઝ કરવામાં આવે તથા ખાતર સાથે ફરજિયાત અપાતી વસ્તુ બંધ કરાવવા બાબતને લઈ જિલ્લા પંચાયત સદસ્ય વિપુલભાઈ દુધાત દ્વારા મુખ્યમંત્રીને પત્ર પાઠવાયો.